મુખ્યમંત્રી કાર્યાલય અને કલેક્ટર અને મહત્વની કચેરીઓને બોમ્બથી ઉડાડવાની ધમકી આપવામાં. એકવીસ જુલાઈએ અમદાવાદની પોસ્ટ ઓફિસની કામગીરી બંધ રહેશે. અપગ્રેડ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. બાવીસ જુલાઈથી IT two point ઓ સોફ્ટવેરનો પ્રારંભ. ઇન્સ્ટાગ્રામમાં કપડાના વેચાણની જાહેરાત કરી છેતરપિંડી. રાજુલા પોલીસે સાયબર ફ્રોડને પર્દાફાશ કર્યો. રાજસ્થાનથી બે આરોપીને ઝડપ્યા. છવ્વીસ લોકો સાથે ઠગાઈ કરી હતી. હવે બે હજાર ત્રીસ સુધીમાં અમદાવાદને હરિયાળું બનાવવાને લક્ષ્ય. નેટ ઝીરો તરફ લઈ જવા અર્બન ગ્રીન પોલિસીનો અમલ કરાશે. પહેલગામમાં થયેલા આતંકી હુમલાની જવાબદારી લેનાર સંગઠન the resistance front T R F ફરી ચર્ચામાં. અમેરિકાએ ટીઆરએફને આતંકવાદી સંગઠન ઘોષિત કર્યું. તો બીજી તરફ રાહુલ ગાંધીએ કહ્યું કે સરકાર દસ વર્ષથી બનેલી રોબોટ વાળાને પરેશાન કરી રહી. ગોંડલમાં હવે નકલી તાલુકા પંચાયત કચેરી. સરકારી જમીનમાં ગેરકાયદેસર પ્લોટિંગ બનાવી હરાજી કરી તાલુકા પંચાયત હુકમ આપ્યા, જેના આધારે દસ્તાવેજ પણ થવા લાગ્યા. થાનગઢમાં ગેરકાયદેસર કોલસા લીઝ સીઝ. એંસી પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત. સાડત્રીસ ગેરકાયદેસર ઝૂંપડા અને ચાર કોલસાના ધુઆ મળ્યા. સુરત જ્વેલરી એસોની રજૂઆત બાદ નવ કેરેટ ગોલ્ડના દાગીનામાં હોલમાર્કની ફરજિયાત કરાયું. સોનાનો ભાવ વધતા લોકો ઓછા કેરેટવાળા દાગીનાની માંગ કરી રહ્યા છે. કલોલમાં હોમગાર્ડ મહિલા પર એસિડ એટેક. રિક્ષા બરોબર જગ્યા પાર્ક ન કહેવાથી રિક્ષા ચાલકે એસિડ ફેંક્યું. મહિલા હોસ્પિટલમાં, આરોપીની ધરપકડ.